જીવનનો કક્કો. ક. કરમ કરતા રહો. ખ. ખરાબ ન બનો. ગ. ગર્વ ન કરો. ઘ. ઘમંડ ન કરો. ચ. ચીડાશો નહીં. છ. છળ કપટથી દૂર રહો. જ. જબરા બનો. જ. ઝઘડો ન કરવો. ઠ. ઠગાઈ ન કરો. ટ. ડરપોક ન બનો. ઢ. ભણવામાં ઢ ન રહો. ત. તિરસ્કાર કોઈનો ન કરશો. થ. થોડામાં સંતોષ માનો. દ. દયાવાન બનો. ધ. ધગશ રાખો. ન. નમ્ર બનો. પ. પારકી પંચાત ન કરો. ફ. ફૂલણસિંહ ન બનો. બ. બહાદુર બનો. ભ. ભારદુખ ન બનો. મ. મધુર બનો. ય. યશ મેળવો. ર. રમૂજી બનો. લ. લાલચુ ન બનો. વ. વિદ્યાવાન બનો. શ. કોઈને શત્રુ ન માનશો. ષ. ષડયંત્ર ન કરો. સ. સત્ય બોલો. હ. હસતા રહો. અણ. આળસ ન કરશો. ક્ષ. ક્ષત્રિય બનો. જ્ઞ. જ્ઞાની બનો.